આજરોજ અખિલ વિશ્વ ગૌ સંવર્ધન દિલ્હીના હરેશભાઈ ચૌહાણ, રઘુભાઈ દરજિયા તથા ગૌરાંગ કુમાર જોશી તથા તમામ ગૌરક્ષક ટીમ દ્વારા નંદી મહારાજ ઉપર લુખ્ખા તત્વો દ્વારા એસિડ નાખવામાં આવ્યું હતું. તેથી 1962ની ટીમ દ્વારા સારવાર કરવામાં આવી હતી. અહેવાલ સંજય પોપટ.
જય ગૌ માતા. આજરોજ અમારી ચોટીલાની ગૌરક્ષા ટીમને અહીંયા ચામુંડા હોટલ ખાતે એક યાત્રિક દ્વારા અને હોટલના સંચાલકો દ્વારા માહિતી મળી હતી, એક ખૂટિયાને કોઈ અજાણ્યા ઈસમો દ્વારા તેના પર એસિડ ફેંકી અને એના પર કૂટતા આચરેલ છે, જે જોવા મળતા તુરંત જ કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર અમે અમારી ટીમ, રઘુભાઈ અમારા ગૌશાળા તેમજ તમામ ચોટીલાના અમારા ગૌરક્ષકો દ્વારા 1962ને જાણ કરી તમામ ગૌસેવકો દ્વારા તત્કાલ આ ચાણપાની હદ વિસ્તારમાં ચામુંડા હોટલ ખાતે પહોંચી ગયા હતા. અને આપે પણ જોયું, ખૂટિયાને એકદમ બેરહેમીપૂર્વક કોઈ અજાણ્યા ઈસમો જેને કહેવાય ને કુર્તા, એક અમાનવીય કૃત્ય કરેલ છે. અને આ ખૂટિયાને એટલી બધી બળતરાઓ અને એને પીડા થઈ રહી હતી, જે 1962ની ટીમ દ્વારા હાલ ખૂબ સારી સારવાર કરવામાં આવી છે. તેમજ તેમના સહયોગમાં અમારી ગૌરક્ષા ટીમ પણ સારી રીતે સારવાર માટે સહયોગી બની હતી. તો મારું એટલું આપના માધ્યમથી કહેવાનું છે કે આવા જે ઈસમો છે, પોલીસે ખરેખર આવા ઈસમોને શોધી અને આને યોગ્ય સજા થાય એ કરવું જોઈએ. નંદી મહારાજ અને ગૌ માતાની અંદર 32 કરોડ દેવતાનો જ્યારે વાસ હોય ત્યારે આપણા ધર્મની અંદર પણ લાગણી દુભાય છે. આવા કૃત્ય કરનાર ઈસમોને પોલીસે પકડવા જોઈએ. અને આજની આ કાર્યવાહી અને સેવા બદલ હું 1962ની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ગૌ માતા.